Good morning friends, મારું નામ Dr krunal patel છે. આજે આપણે વાત કરીશું બહુ મોસ્ટ કોમન જે ઓર્થોપેડિક પેશન્ટ્સ અમારી જોડે આવે છે કમરના દુખાવા માટે. આપણા શરીરમાં તેત્રીસ મણકા હોય છે, જે આપ આમાં જોઈ શકો છો, અને દરેક મણકા વચ્ચે બે ગાદી હોય છે. ગાદી એ એક જેલ જેવું મટીરિયલ હોય છે જે શોક એબ્ઝોર્પ્શનનું કામ કરે છે. જ્યારે બી તમે વાંકા વળો છો અથવા જમ્પ કરો છો તો અહીંયાથી શોક ડિસ્ટ્રીબ્યુટ થતો દરેક મણકા વચ્ચે વેચાઈ જાય છે. એનું શરીરને ઊંચું રાખવામાં, સીધું રાખવામાં બહુ મોટું યોગદાન હોય છે. આપ જોઈ શકો છો, બે મણકા આપણે સાઈડમાંથી જોઈએ તો એની વચ્ચે આ જેલી જેવું ગાદીનો પ્રોબ્લેમ ગાદી હોય છે, પ્લસ પાછળની બાજુ કરોડરજ્જુ હોય છે. કરોડરજ્જુમાંથી દરેક જગ્યા ઉપરથી રાઈટ અને લેફ્ટ એમ બે નસો નીકળતી હોય છે. હવે જ્યારે કોઈ પણ માણસ શરીરમાં અમુક લોડ કરતાં વધારે વજન આપે અથવા તો વાંકા વળીને કામ કરે તો એમને ગાદીનો પ્રોબ્લેમ થતો હોય છે. મોટાભાગે આ આગળ ઝૂકવાથી, જીમમાં કાં તો કોઈ વજન ઉપાડવાથી આ ભાગનો પ્રોબ્લેમ થતો હોય છે. આપ જોઈ શકો છો કે જ્યારે ગાદી દબાય ત્યારે આવો ફુગ્ગા જેવો બલ્જ થતો હોય છે. એ બલ્જ પાછળની જે નસ હોય, પીળા કલરની આપ જોઈ શકો છો, એને દબાવે છે, જેના લીધે એક જાતનું શૂટિંગ પેઇન પેશન્ટ અનુભવે છે, જે મોટાભાગે કમરના દુખાવાથી લઈને અને ડાબા અથવા જમણા પગમાં દુખાવો થતો હોય છે. કમરના દુખાવા માટે ગાદીનો એકમાત્ર પ્રોબ્લેમ હોય એવું નથી હોતું. ઘણી વખત જે બે મણકા વચ્ચે સાંધા હોય એમાં પણ દુખાવો થતો હોય છે. એ એક્સરેથી અને ક્લિનિકલ એક્ઝામિનેશનથી આપણને ખબર પડે છે. જો તમને આવો કંઈ પણ કમરનો દુખાવો હોય તો તરત નજીકના ઓર્થોપેડિક ડૉક્ટરની સલાહ લેવી અથવા Doctor Krunal Patel, Science City Star Orthopedic હોસ્પિટલનો સંપર્ક કરવો. Thank you.